નમસ્કાર મિત્રો, SURSTUDIO ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો બહુ ખાસ બનવા જઈ રહ્યો છે, ખાસ કરીને એવા લોકો માટે જેને આંતરડાનો દુખાવો છે, પેટનો દુખાવો છે, ગેસની સમસ્યા છે, ગેસની એવી એવી ભયંકર સમસ્યા છે જેના કારણે તેને માથું ચડે છે, અડધું શરીર દુખે છે. આ મિત્રો, આ તે બધા રોગનું જે મૂળ કારણ હોય છે તેના વિશે હું આ પૂરો વિડીયો બનાવ્યો છે, તો ધ્યાનથી કાન ખોલીને સાંભળો. આજે હું તમને એવો વિડીયામાં એવી ઇન્ફોર્મેશન દેવાનો છું જે લોકો છે, ખાસ કરીને જેના આ બધા સિમ્ટમ જોવા મળે છે, તેને પેટના ભયંકર રોગો થયા છે, આંતરડાની અંદર કચરો જમા થઈ ગયો છે, જે વર્ષોથી આ કચરો ખાધા કરે છે, પછી અત્યારે પેટની સમસ્યા થઈ ગઈ છે. મિત્રો, કોઈ પણ દુખાવો કે કોઈ પણ વસ્તુ અચાનક નથી પડતી. તમે બહારનું જમો છો, બહારનું ખાઓ છો, તો તમારા શરીરમાં અલગ જ પ્રકારના પ્રોબ્લેમ પેદા કરે છે. કહેવાય છે કે જે પણ પેટમાં તમે ખાઓ છો તે પૂરું પચતું નથી, તેના કારણે તમને ગેસ, અપચો, એસિડિટી અને હાડકાના દુખાવા, અલગ અલગ દુખાવા તમને મળી શકે છે. અમુક માણસોનું એવું માથું ચડતું હોય છે કે તે થોડીક વાર બેસી જાય છે. તેનું માથું ચડવાના કારણે, તેને ગેસ હોવાના કારણે તે ક્યાંય જઈ નથી શકતા, અથવા દસ દસ મિનિટે, પાંચ પાંચ મિનિટે ઓડકાર ખાય છે. અમુક માણસોનું અડધું શરીર હોય છે જેમાં પ્રોબ્લેમ થાય છે. મિત્રો, આજનો વિડીયો હું તમને એવો કહેવા જઈ રહ્યો છું જે પૂરેપૂરી અલગ જ દિશાએ તમને લઈ જશે. મિત્રો, આના પરથી તમને ખબર પડી જશે કે તમારે શું શું રોગ છે. ખાસ કરીને જેને ભયંકરમાં ભયંકર કબજિયાત છે, તેને રોજ દર વખતે તેને કાંઈક ને કાંઈક ચૂર્ણ ખાવું પડે છે. તો મિત્રો, તે આ વિડીયો રેગ્યુલર જુઓ અને ખાસ કરીને જે વિડીયોમાં ઇન્ફોર્મેશન કહેવા જઈ રહ્યો છું, જો અંત સુધી જોશો તો તમને બધા પ્રકારના પ્રશ્નના જવાબ મળી જશે. મિત્રો, આપણા જે આયુર્વેદિક છે તેમાં ત્રણ સિદ્ધાંત છે. એક વાત, બીજું છે પિત્ત અને ત્રીજું છે કફ. આ મિત્રો, આ વાત પિત્ત અને કફ જ્યારે પણ આપણી બોડીમાં હોય છે ત્યારે પરફેક્ટલી બેલેન્સ કરીને રહે છે તો આપણું શરીર પરફેક્ટલી કામ કરે છે. કોઈ પણ જાતના રોગ આપણા શરીરમાં દેખાય છે તો ખાસ કરીને હું જે કહું છું તો પંચાણું ટકા કેસ એવા છે જે કબજિયાતના લીધે જ છે. કબજિયાતના લીધે, વાયુના લીધે તમને તમને વધારે દુખાવો થાય છે. વાયુ કુપિત થવાના કારણે આયુર્વેદિક કહે છે કે કફનું સ્થાન જે હોય છે તે મોઢામાં હોય છે, પિત્તનું સ્થાન હોય છે તે ઓઝરીમાં હોય છે, અને જે વાયુનું સ્થાન હોય છે એ કેમાં હોય છે? આપણા આંતરડાની અંદર હોય છે. જ્યારે પણ વાયુ પોતાના સ્થાનની તેની હલનચલન અથવા તે અવિપરીત કામ કરવા માંડે છે, કુપિત થાય છે, તો તમને બધા પ્રકારના અનુભવ થાય છે. આપણે જેમ પણ માનો કે બહાર જાય છે અને ખાસ કરીને જ્યારે આપણે રેડી થઈને જ્યારે બહાર જાય છે ત્યારે હવા ફૂંકાવાના કારણે આપણા વાળ અથવા આપણા શરીરમાં ધૂળ કચરો લાગી જાય, તેવી રીતના જ તમારા શરીરની અંદર જ્યારે પણ પિત્તવાયુ વધી જાય છે, જ્યારે પાણીનો ભાગ ઘટી જાય છે મિત્રો, તો કહેવાય છે કે તે લોકોને કબજિયાત થઈ શકે છે, તે લોકોને આંતરડાના બીમારી થઈ શકે છે. અમુક માણસોને તો આંતરડું બ્લોક પણ થઈ જાય છે, તેને નાના આંતરડામાં તેને સોજા રહી છે, ક્યારેક ક્યારેક કમર નીચે દુખવું, પેડું પાસે દુખવું અથવા પેરેલાઇઝ મુવમેન્ટ ડાઉન થઈ જાય છે. ગેસના કારણે અમુક માણસોને રિટર્ન ગેસ થાય છે, તો રિટર્ન ગેસ થતો હોય તો ડાયરેક્ટલી પથારીમાં પડીને એવા અરગોઠિયા મારતો હોય છે તો આપણે જોઈને નવાઈ લાગે છે કે આ વ્યક્તિને આટલી બધી પિત્તવાયુ કેવી રીતના હોઈ શકે. પણ મિત્રો, આ પિત્તવાયુ જે છે તે તમારા લક્ષણના લીધે જ છે. નાનપણથી તમે એવું એવું ખાધું છે, એવું એવું જમ્યા છો, તમે આચળ ડૂચળ અસંતુલિત ખાધું છે, તો જે શરીર હોય છે એક ટાઈપનું એ પાઇપલાઇન જેવું કામ કરે છે, તો પાઇપલાઇન બગડતા વાર નથી લાગતી. મિત્રો, જો તમે આ પાઇપલાઇનને તમે શુદ્ધ ના રાખો, સારી ના રાખો, તો આગળ જતા તમે જેવા પિસ્તાલીસ વર્ષના કે પચાસ વર્ષના થયા તો મિત્રો તમને આંતરડામાં એવા દુખાવા થશે, પગમાં એવા દુખાવા થશે, કારણ કે વાયુ જે છે, જે પિત્ત જે છે તે કોઈને છોડતો નથી. ગેસના કારણે તમે જે ખાઓ છો તો ઓડકાર આવે છે, વધારે ખાઈ નથી શકતા. અમુક માણસોનું તો શરીર બનતું જ નથી, જે પતલાના પતલા જ રહ્યા છે. જે લોકો પતલા છે તે પણ આ વિડીયો જોવે ધ્યાનથી. મિત્રો, હું તમને જે ઉપાય કહેવા જઈ રહ્યો છું તે આંતરડાને વધારામાં વધારે પચીસ મિનિટમાં ટોટલી તમને ક્લીન કરી નાખશે, જેવા આંતરડે જેમ સોનાની જેમ ચમકશે. મિત્રો, નેવું ટકા લોકો છે જે કબજિયાતથી પીડાય છે, પણ કોઈને કહી નથી શકતા અને રોજ ચૂર્ણ ખાય છે. ચૂર્ણ ખાતા પછી પણ તેના જે પ્રોબ્લેમ છે તે ત્યાં ને ત્યાં રહે છે. મિત્રો, કબજિયાત દૂર કરવાની ટ્રીક હું તમને કહેવા જઈ રહ્યો, જે એક્યુપ્રેશર કહેવાય છે, ખાસ કરીને તે તમે કસરત કરીને કરી શકો છો. પણ અમુક માણસો છે છે ઓફિસમાં બેઠા હોય છે અને હંમેશા ઓફિસ વર્ક કરતા હોય છે, તો તેવા માણસો માટે અમે વિડીયો બનાવ્યો છે. જે લોકો ઘરડા છે, જે ચાલી નથી શકતા, તો ક્યાંથી કસરત ક્યાંથી કરે? તો મિત્રો, તેના માટે હું એક ટ્રીક લઈને આવ્યો છું, ધ્યાનથી સાંભળો. જેને પણ આ કબજિયાત છે, તો ખાસ કરીને આચર ડુચર ખાતા હોય તો તેને પહેલાં એ બંધ કરી દેવાનું છે. મોટા ભાગના જેટલા પણ લોકો છે ચાલીસ પચાસ વર્ષના, જેને કબજિયાતની પ્રોબ્લેમ છે, આપણે કેમ થાય કે એક દિવસનું નથી સાહેબ, આ નાનપણથી લઈને તમે જે ખાઓ છો તે પાઇપલાઇનમાં ધીમે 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 આ કચરો જમા થવા પછી જ તમારી પાઇપલાઇન પૂરેપૂરી બ્લોક થઈ છે.
અને તેમાં વાયુ વાસ કરે છે, પિત્ત પિત્ત વાયુ વાસ કરે છે. તો મિત્રો, આંતરડામાં ધીમે ધીમે આંતરડાના દિવાલ ઉપર તમારો કેવો તો કે મળ જમા થવા લાગે છે. એ મળ ખતરનાકમાં ખતરનાક રોગ ઉત્પન્ન કરે છે. મિત્રો, આપણા આંતરડામાં ખાસ કરીને એ મેલ જ છે, કચરો છે જે આંતરડાને જમા થઈ ગયો છે, તમારી દિવાલો બ્લોક કરી નાખે છે, છિદ્ર દબાઈ ગયા છે. તો મિત્રો, હું તમને આજે એવા વિડીયોમાં આ વિડીયોમાં તમને ખાસ કરીને એવા એવા ઉપાય કહીશ. ઉપાય તો એક જ છે, પણ તમે અલગ અલગ રીતે કરી શકો છો. મિત્રો, આ ઉપાય એકવાર કરશો, તમારે આ ઉપાય ક્યારે કરવાનો છે ધ્યાનથી સાંભળો. તમારે અઠવાડિયામાં એકવાર આ ઉપાય કરવાનો છે. આ ઉપાયના નીતિ નિયમ ધ્યાનથી સાંભળો, હું તમને કહું છું. મિત્રો, જે લોકોને વર્ષોથી આ કબજિયાત છે, પિત્ત વાયુનો પ્રોબ્લેમ છે, ગેસ આંતરડામાં દુખાવો થાય છે, પગમાં દુખાવો થાય છે, ચક્કર આવે છે, બેભાન જેવી અવસ્થા થઈ જાય છે, સોડા પીવા જાય છે તો તેને ગેસ ચડી જાય છે, તો તેને શું કરવાનું છે ધ્યાનથી સાંભળો, હું તમને વિડીયોમાં જણાવું છું. મિત્રો, તમારે શું કરવાનું છે કે સવારે વહેલું ઉઠીને, પહેલાં તો સવારે વહેલું ઉઠીને તમારે ગરમ ગરમ દૂધ, અડધો ગ્લાસ દૂધ લેવાનો છે. તેની અંદર એરંડિયું નાખવાનું છે. આ મિત્રો એરંડિયું અલગ જાતનું હોય છે. એરંડિયાને આપણે ખાસ કરીને એવા એવા ગુણધર્મ રહેલા હોય છે કે એરંડિયાને આપણા આંતરડાને સાફ કરવા માટે, શુદ્ધિકરણ કરવા માટે બહુ જરૂરી છે. એરંડિયું એક રીતે જોઈએ તો આપણા જે જૂના શાસ્ત્રોમાં લખેલું છે કે એરંડિયું બધા મસની દવા છે. મિત્રો, શુદ્ધ કરે છે એરંડિયું. એક ચમચી તમારે એરંડિયું તે ગરમ જે દૂધ હોય છે તેમાં નાખી દેવાનું છે. એના પછી તમારે તે પી લેવાનું છે. ક્યારે? સવારે પાણી પીધા પછી પછી આ દૂધવાળો ઉપાય તમારે કરવાનો છે. પછી તમારે આખો દિવસ કાંઈ પણ ખાવાનું નથી, કાંઈ પણ જમવાનું નથી, પૂરો દિવસ એમણમ તમારે કાઢવાનો છે. મિત્રો, કહેવાય છે કે એરંડિયું જ્યારે પીશો ત્યારે ત્રણથી ચાર કલાકમાં તમને કોલ આવશે, તમને લઘુશંકા થશે, તો તમારે જવાનું છે. મિત્રો, આ ઉપાય છે ખાસ કરીને તમે અઠવાડિયામાં એકવાર કરવાનો છે. મિત્રો, કહેવાય છે કે એરંડિયું હોય છે તે જેટલા પણ પિત્ત વાયુ છે તેને પૂરેપૂરો નષ્ટ કરી નાખે છે. અને એરંડિયું હોય છે જે આપણી દિવાલો બગડી ગઈ છે અંદર, જે આપણા આંતરડાની અંદર, તો તેને પીધા પછી એક એક દિવાલ સાફ કરે છે, એક એક આંતરડું સાફ કરે છે. વાર પણ લાગી શકે છે અને તમને ચાર પાંચ મિનિટમાં જુલાબ થશે. થોડા થોડા આંતરડા તેમાંથી કચરો ધીમે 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 દિવાલ તરફથી ચોટેલો જે કચરો છે તે બહાર નીકળી જશે. મિત્રો, આ પ્રયોગ તમારે અઠવાડિયામાં એકવાર કરવાનો છે.
દર રવિવારે જે ધંધો કરતા હોય છે તેને શું કરવાનું છે? તો રવિવારે સવારે લેવાનું છે, આખો દિવસ ઘરે રહેવાનું છે, તો જ આ ઉપાય કરો, નહીતર નહીં કરતા, કારણ કે તમારે ટોયલેટ જવું પડશે. મિત્રો, કહેવાય છે કે ત્યારે તમારા આંતરડા પૂરેપૂરા સાફ થઈ જશે. મિત્રો, ગેરંટી છે કે તમને કદી પણ માથું નહીં દુખે, તમને કોઈ દી પેડું નહીં દુખે, કોઈ દી પણ તમારા પેટનો જે ભાગ છે, જે ગેસ થયા રાખે છે, જે વ્યક્તિને ગેસનો ભાગના કારણે પેટ ફૂલાઈ જાય છે, તો તે લોકોને ઘણો બધો ફાયદો થશે. મિત્રો, જે લોકો છે જેને દૂધ નથી ફાવતું, અમુક માણસો જે કમેન્ટ કરતા હતા કે સર મને કબજિયાત છે, વર્ષોથી આ કબજિયાત છે, હું દવા લઈ લઈને થાક્યો છું, તેના માટેનો મેં પૂરો વિડીયો બનાવ્યો છે, તો ધ્યાનપૂર્વક સાંભળો. મિત્રો, જો તમને દૂધ નથી ફાવતું, તમે અમુક માણસો કંઈક મને દૂધ નથી ફાવતું, હું પાણી સાથે તમે લઈ શકો છો. ગરમ પાણી લેવાનું, એમાં અડધી ચમચી નાખીને. તમારે જો ટેસ્ટનો પ્રોબ્લેમ હોય તો તમે બજારમાં જઈને ત્રિફલા ચૂર્ણ લેવાનું છે. ત્રિફલા ચૂર્ણ લઈને તમારે એક ગ્લાસમાં પાણી ભરવાનું છે અને એક ગ્લાસ તપેલીમાંથી ગરમ કરેલું પાણી તમારે લેવાનું છે, એક ગ્લાસ પૂરેપૂરું, અને એમાં ચૂર્ણ નાખી દેવાનું છે અને અડધું પાણી બળી જાય ત્યાં સુધી અડધું પાણી રહેવા દેવાનું છે. પછી ગળણીથી ગાળી લેવાનું છે. પછી તમારે એક ચમચી એરંડિયું નાખવાનું છે. પછી સવારે નરણા કોઠે તમારે તે પાણી પી જવાનું છે. અડધા કલાકમાં તમને કોલ આવી જશે આંતરડા સાફ કરવાનો, તો તમારે અડધી અડધી કલાકે જવું પડશે. કહેવાય છે મિત્રો, આખા વર્ષમાં તમારે ચાર અઠવાડિયા તો તમારે આ કરવું જોઈએ. જે વ્યક્તિ આ કરે છે તે કદી પણ બીમાર નથી પડતો, ગેસ નથી થતો, દવાખાને બહુ એટલે કે રેર કેસમાં જવું પડે છે. તો મિત્રો, આ ઉપાય હતો જેના આંતરડા દુખે છે, આંતરડાના કેન્સરથી બચી શકો છો, તમે ગેસથી બચી શકો છો, અપચાથી બચી શકો છો, જેની પાચન શક્તિ નબળી છે તે પણ આ કરી શકે છે. કારણ કે તમે જ્યારે પણ આપણો મોબાઈલ હોય છે, જ્યારે ભરાઈ જાય છે, હા મિત્રો ભરાઈ જાય છે, તો ત્યારે તમારે રીસેટ કરવું બહુ જરૂરી છે. તેવી રીતે આપણું શરીર છે જે નાનપણથી લઈને અત્યાર લગી તમે જે ખાધું છે, જે પચ્યું નથી અને આંતરડામાં જે જે દુખાવો થઈ જાય છે, સોજા થઈ જાય છે, તમારી આંતરડાની દિવાલો બગડી ગઈ છે, એનું કારણ એ છે. તો તમારે મિત્રો ખાસ કરીને હાથ જોડીને વિનંતી છે કે બહારનું જમવાનું ઓછું ટાળવું જોઈએ. જ્યારે તમે આ ઉપાય કરો ત્યારે તમારે આખો દિવસ કાંઈ ખાવાનું નથી. મિત્રો, વધારે પડતું બહારનું ખાવાથી પણ આ બધું થાય છે. મિત્રો, તમારા આંતરડા ક્લીન કરવા માટે બહુ જરૂરી છે. તમારે એક દિવસ પૂરેપૂરો ઉપવાસ રાખી શકો તો બહુ સારું. મિત્રો, કહેવાય છે કે તમને પચીસ મિનિટમાં તમારો બધો કચરો બહાર નીકળી જાય છે. તમારે કોઈ પણ જાતની દવા કરવાની જરૂર નથી. મેડિકલે જઈને તમે એરંડિયું લઈ શકો છો.
બે ટાઈપના એરંડિયા આવે છે. એક નોર્મલી જે આપણે અનાજમાં ભેળવીને ખાય છે અને બીજું જે છે તે સ્પેશિયલી કબજિયાતનું આવે છે. તમે મેડિકલે માંગી શકો છો, તમે બેમાંથી ગમે તે લઈ શકો છો. પણ મિત્રો, જે તમે મેડિકલે લેવા જશો તેને ચોખ્ખું ચોખ્ખું કહેવાનું છે કે મારે કબજિયાત છે, એના માટે એરંડી યુઝ કરું છું. હવે તમારે એક ચમચી યુઝ કરવાનું છે. મિત્રો, એક ડબ્બી કાં એક સીસી તમે લેશો એરંડિયાની, તેમાં જ તમારા જળ મૂળથી તમારું કબજિયાત નષ્ટ થઈ જશે. તમારે દવાખાને જવાની જરૂર નથી.
તો મિત્રો, આ હતો પૂરો વિડીયો. જે લોકોને કબજિયાત છે, જેને ગેસની પ્રોબ્લેમ છે, જેને આંતરડામાં દુખાવો છે કે અલગ અલગ નુસ્ખા કરીને થાકી ગયા છે, તો આ એક રામબાણ ઈલાજ છે. તમે જો આ એકવાર ઉપાય કરશો તો ફરીને આમાં કમેન્ટ કરવા આવશો કે સર, મને આ રાહત થઈ ગઈ છે, તેના માટે આભાર. મિત્રો, કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.